શું થયું?
કાંઈ નહીં, જો ને એકથી ને વિડીયો ઉતારવાનો આપણે બંધ.
કેમ?
હા, હું આ કેટલો ટાઈમથી વિડીયો મૂકું છું, બરોબર?
હમ.
કેટલા વિડીયો, છસો સાતસો વિડીયો મેં અપલોડ કરી દીધા, તો એમાં કાંઈ એમ સક્સેસફુલ તો થયું નહીં, કાંઈ મળ્યું નહીં આપણને.
હા,
તો હવે વિડીયો ઉતારવાનું બંધ જ કરી દેવું છે. અને કાંઈ દાડી બાડી ક્યાંક સડી ગયા ને કે માથાકૂટ ન કરે. આ કેવડું આની માથે હેરા, કેટલું આની હારે આપણે વિડીયો ઉતાર્યા, ગાંડા માણસને કોડે ઓલું કર્યું, આમ ગયા ત્યાં ગયા, અને માણસો આપણને ગાંડા ગણ્યા, અને આપણે વિડીયો અપલોડ કરતા હતા, પણ આપણને એમાં કાંઈ સક્સેસફુલ મળ્યું નહીં સોશિયલ મીડિયાની અંદર. તો હું હવે ખોટું યુટ્યુબના ફેસબુકમાં કે બધું મૂકી દેવું છે, ધંધે લાગી જવું છે, માય ગયું.
એટલે તો હું તમને કેદુની હું વાતો કરતી હતી કે આ વિડીયો વાહે છે ને તમે હું આટા મારો છો, આ વિડીયોમાં કઈ મળતું નથી કઈ નહીં. એટલે તો હું કેમ તમે દાડીએ વયા જાઓ, દાડિયામાં હું છે ત્રણસો રૂપિયા તો આવી જાય એક દીના. એ એટલે હું કેદુની વાતો કરું, પણ મારી વાત હું કઈ મગજમાં જ નહીં. બાયું માણસને કોઈ વાત મગજમાં જ નહીં લેવાનું હોય આદમીને.
તારી વાત સાચી, પણ મને એમ હતું કે આમાં કંઈક આપણને કંઈક ફાયદો મળશે, કંઈક મળશે, બે પાંચ પૈસા કમાવું સોશિયલ મીડિયા અંદર, પણ આપણે એમાં કંઈ સક્સેસફુલ મળ્યું જ નહીં. કેટલા વિડીયો બનાવ્યા, કેટલા વિડીયો ઉતાર્યા, માણસ એમ કે આ હું આમ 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 કરતો હોય છે, ગાંડા જેવું આપણને ગણે. અને હું વાત કરું એમ થાય છે બધું. આજથી વિડીયો ઉતારવાનું બંધ, ઉતારવાનું થતા જ નથી, કંટાળો આવી ગયો.
તો એક કામ કરો, મોબાઈલ છે ને હકેલીને તમે ફ્રીજમાં મૂકી દો.
જો હવેથી ને મોબાઈલ આમાં નેટ નહીં કરવાનું, બરોબર?
હમ.
નેટ બેલેન્સ કોઈ વસ્તુ નહીં રાખવાનું, કોઈકનો ફોન આવે તો ફોન ઉપાડવાનો, બાકી આ બીજી માથાકૂટ કરવાની નહીં મોબાઈલ. હું માથાકૂટ કરી યાર,
હા, એટલે જ ને, એટલે છે ને તમે મોબાઈલ છે ને હકેલીને હકેલીને ફ્રીજમાં મૂકી દો. હમ.
એમ જ કરવાનું થાય. આ ખોટું માથાકૂટ કોણ કરવાનું હોય લબડવાનું.
ઈ હું કે દુના ફાફા મારે, કે દુના હું ફાફા મારીએ છે, શું મળ્યું? કઈ મળ્યું નથી. કે દુના ફાફા વહા ક્યાં ક્યાં ગોધા મારી મારીને વિડીયો ઉતારીએ, કેટલી મહેનત કરીએ, અને કોઈ એટલા બધા માણસ જોતા હોય ને કોઈ સપોર્ટ પણ નથી કરતા આપણા જેવા ગરીબનું.
તઈ હું યાર મજા જ ન આવી એમાં. કોઈ વિડીયો જોતા નથી તો પછી હું આ ખોટું વિડીયો બનાવવાનું થતું જ નથી.
જે માણસ અમીર હોય ને એને સપોર્ટ કરે એટલે, પણ કોક દી ગરીબ માણસને હેલ્પ કરો ને તો પુણ્ય તમે તમને લાગે.
હમ.
હે, ગરીબ માણસનું અમે કેમ રહીએ છીએ, કેમ આ જો ને કેવું છે, આ ઝૂંપડામાં જેવું રહેતા છે, આ એક રૂમ છે, કેવી તાણ પડે છે. ચાલો વિડીયોમાં કઈ મળે મળે એમ કરીને તો ચાલો અમારે એક રૂમ થઈ જતી તો કઈ તકલીફ તો નહીં પડે. હમણાં તો ઠીક છે, આડું બાડું એમ તેમ બારડે મૂકી દેતા હોય, ચોમાસામાં કેવી તકલીફ પડે, ખાટલો ક્યાં રાખવો, કોચ ક્યાં રાખવી, રાંધવું ક્યાં? કઈ હું ગરીબ માણસનું કોઈ દી હેલ્પ કરો માણસ, બધા આખી દુનિયા જોતા હોય એ.
જોવામાં તો કઈ પૈસા નથી લાગતા ને લાઈક કરવામાં કઈ પૈસા નથી લાગતા. હમણાં તમે છે ને કઈ વાંધો નહીં, જે થયું એ હમ જે થયું એ આપણે એ છે ને સપનું સમજીને ભૂલી જવાનું બધું.
વિડીયો હું ન ઉતારું એવું કદી બને? ગમે તેમ થાય, બાકી વિડીયો તો બનશે જ. સમજી ગઈ ને? તારે જે કરવું એ કરી લે, વિડીયો બનશે. સોશિયલ મીડિયા હારે મારું લગ્ન લાગી ગયું છે, એટલે આપણે તો વિડીયો બનાવશું. મારું વ્યસન થઈ ગયું છે, લોકો જોવે ન જોવે એ ક્યાં મારે જોવાનું? મારે તો વિડીયો અપલોડ કરીને પછી યુટ્યુબમાં ફેસબુકમાં અપલોડ કરીને મૂકી દેવાનું થાય છે. બાકી
હા, એવી રીતના રહેતા હોય તો મને કેટલું ટેન્શન આવી ગયું.
હે, અરે હું તો મજાક કરતો હતો યાર,
તાઈ હું અહીંયા એવા તમે હાવ ઉદાસમાં રહેતા હોય તો મને કેટલું ટેન્શન આવી ગયું.
એમ હું તો મજાક કરતો હતો, સાચું ન લગાડાય. અમારે હે ને વ્યસન કહેવાય. જેમ માવા,
કોઈ દી એમ મજાક નહીં કરવાનું.
જેમ ઓલા માવા ખાવા વાળાને કેમ ઓલું માવો ખાય તો જ મજા આવે. હમ વ્યસન વાળાને વ્યસન ગમે તે હોય, આમ કરવાનું આમ ગમે એમ કરે તો એને મોજ આવે. બાકી આ મારું વ્યસન છે, ગમે ત્યાં નીકળો, ગમે એ કામ કર્યું, વિડીયો શૂટ કર્યો, અપલોડ કર્યો, એડિટ કર્યું, ત્યાર પછી જ મને શાંતિ થાય. બાકી મને શાંતિ ન થાય. ત્યાં લગી મને એમ થાય કે આ મારો દિવસ અધૂરો છે. બરોબર? એક યુટ્યુબર, ફેસબુક યુઝર જે સોશિયલ મીડિયાની અંદર કામ કરતો હોય ને, એને વિડીયો અપલોડ કરે ને તો જ એનો દિવસ પૂરો થાય, નકર એનો દિવસ પૂરો ન થાય. એને એમ જ લાગે કે મારો દિવસ હજી અધૂરો છે. એને વિડીયો અપલોડ કરવો જ પડે. દુનિયા જોવે ન જોવે એ એને નથી જોવાનું, બાકી એને વિડીયો અપલોડ કરવો પડે. બાકી જો મારું કામ એવું છે, મારે વિડીયો અપલોડ કરવો પડે. મારું એક વ્યસન થઈ ગયું છે, બરોબર છે? મારો એક વેબસાઇટ, મારો બિઝનેસ થઈ ગયો છે, અમારો બિઝનેસ. સારું હાલો, આ બધું રમત રમત થઈ ગયું, ધંધા પાણી ચડો, નાહી ધોઈ લ્યો ને અને કામે લાગો, રોટલા બોટલા બનાવો.
હું તો એમ કેમ આ દુનિયા મતલબી છે, બીજું કોઈ નહીં, મતલબી છે બધા.
કેમ કેમ?
હમ જ્યાં રૂપિયા હોય રૂપિયા ભાળીને વ્યવહાર કરવા જાય બધા આંભે આલીને.
બરોબર છે,
હમ દુનિયા મતલબી છે. જ્યાં રૂપિયા વાળા હોય ને નહીં ઓળખતા હોય ને તો બી ઓળખાણ કાઢે, અરે તમે ઓલા ભાઈ, તમે ઓલા ઓળખીતા લાગો અને તમે ઓલા ગામના છો ને, રૂપિયા જોઈને.
બરોબર. ઓળખીતા લાગે ને? હા, એમ લાગે. રૂપિયા એકવાર કઈ
પણ આપણે રૂપિયા નહીં હોય ને તો હાંભે જતા હોય ને માણસ તો બી હા તોય નહીં ઓળખે, અને સામે મળતા હોય ને તો બી નહીં જોતા હોય, ઓળખતા હોય ને તોય નહીં ઓળખાણ.
તો એને ઓળખે. આમ જો, આમ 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 જો, એકવાર રૂપિયા હાથમાં આવી જાય ને એટલે આપણે શેટાવા હગા હોય ને, શેટા શેટા હગા હોય ને, એ આપણને ઓળખવા લાગી જાય.
હમ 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 હા
એ એમ કે એ તો અમારા અંગતના હગા છે, એમ એમ કે ઓમ પૈસા આવી જાય એટલે એમ કે અંગતના હગા.
હા હા ઓલા કોક એટલે કોક આમ પૂછતું હોય ને આ કોણ છે?
બાકી
એટલે ઓલા શું કે રૂપિયા રૂપિયા વાળા જોઈને એ તો અમારે ઓલા હગા છે, ઓળખીતા છે.
આ તો અમાર એ તો એમ ઓળખીતા જ છે, ઓળખીતા હગા છે.
હમ.
બાકી જો કાંઈ ન હોય ને આપણી પાસે, તો આપણા હગાવાલા નજીક વાળા હોય ને એ હોત ને એમ કે એ તો અમારે શેટાવા છે, અમારે એને કઈ લાગે વગર નહીં એમ કે ન હોય એટલે.
હા, નહીં નહીં નહીં. પછી એને ગામમાં જતા હોય ને તો બી સા પાણીનો તો હું પણ પાણીનો ભાવ નહીં પૂછતા હોય.
હમ ને આપણી પાસે હોય ને આમ આવી જાય ને મની પાવર, એટલે હું દૂર દૂરના હગા હોય ને એ હોત એમ કે નજીકના, એ તો અમારે ઓળખીતા જ છે, અમારા ભાઈમાં જ થાય એમ
હમ. હમ, એટલે તો એટલે હું કેમ દુનિયા મતલબી છે.
મતલબ છે.
હમ, મતલબી છે. હમ.
અત્યારે આપણે મતલબ નથી રાખવું.
કઈ ઉપાધિ નથી કરવી, ટેન્શન નથી લેવું.
નહીં નહીં,
એ હગા હોય તો ને દગા હોય તે, હમ, હગા હોય તો ને દગા હોય તો એ આપણે કઈ લેના દેના છે ને, મતલબી હોય તો ને નહીં મતલબી હોય તો આપણે કઈ લેના દેના નથી.
જે હોય તે આપણે આપણું કામ વિડીયો શૂટ કરવાનું નહીં, જે હોય તે નથી.
આપણે આપણે જોવાનું હોય.
બરાબર છે.
જીવનમાં એક કરિયર બનાવવું છે મારે.
કરિયર બનાવું છું, વાહ શાબાશ.
હમ.
હલો રાંધો.
કે અહીંયા રાંધો,
આપણું આપણું કરિયર કયું છે ખબર? રોટલી બટલી બનાવવાના એ એવું આપણું એ કરિયર છે. પછી આપણે આગળની કરિયર વિચારશું. હા,
ઉપાધિ નહીં કરતા હું.
નહીં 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 નહીં, વાહ વાહ વાહ, શાંતિ શાંતિ, વાહ, સરસ મજાનું કામ કરો તમે.
તમને રોટલી હારી બનાવીને ખવડાવી.
જાઓ જાઓ તમે જાઓ.
ઉપાધિ નહીં કરતા હું, ટેન્શન જરાય નહીં લેવાનું.
નહીં નહીં, બિલકુલ નહીં, જરા કઈ નહીં, તું સો જરા કઈ નહીં.
હું શું ને નહીં કામ હાલતું હોય ને તો એ આપણે ગમે ત્યાંથી આપણે કામ કરીને, નહીં કામ હાલતું હોય, નહીં પૈસા મળતા હોય ને તો એ આપણે ચટણી ને રોટલી ખાઈ લેવાની.
હા બરોબર છે, તારી વાત સાચી સાચી. આવજો. ગઈ હું જાઉં.